સુરતના ઉમરા પોલીસ સ્ટેશનમાં બે હજાર છમાં નોંધાયેલા ફાયરિંગ અને હત્યાના ગુનામાં અઢાર વર્ષથી નાસતો ફરતો આરોપી રામ અવતાર ઉર્ફે મનોજ સિંહ સાવતને સુરત શહેરની પીસીબીની ટીમે ગાંધીનગરથી દબોચી લીધો છે. શહેરના ઉમરા વિસ્તારમાં બે હજાર છમાં રામ અવતાર સિક્યુરિટી ગાર્ડ તરીકે કામ કરતો હતો. તેની સાથે કામ કરતા ઇન્દ્રસિંહ યાદવ સાથે ઝઘડો થતાં રામ અવતારે પોતાની લાયસન્સ ગન વડે ગોળી ચલાવી હતી. ગોળી ઇન્દ્રસિંહના ગળામાં વાગી હતી, જેના કારણે તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. હત્યા બાદ રામ અવતાર પોલીસને ચકમો આપી ઉત્તર પ્રદેશના મૈનપુરી જિલ્લામાં ભાગી ગયો હતો. તે સમયથી જ તે પોતાનું રહેઠાણ સતત બદલતો રહ્યો અને પોલીસે વારંવાર પ્રયાસ કર્યા છતાં તે પકડાઈ શક્યો ન હતો. પીસીબી દ્વારા ઓગણીસમી નવેમ્બર બે હજાર ચોવીસથી શરૂ કરાયેલા નાસતા ફરતા ગુનેગારો પકડી પાડવા માટેના વિશેષ અભિયાન અંતર્ગત આ ઝડપ કરવામાં આવી છે. પીસીબીના પીઆઈ આરએસ સુવેરાના માર્ગદર્શન હેઠળ ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને માનવ સૂત્રોના આધારે ગાંધીનગરમાં સરગાસણ વિસ્તારમાં સહજાનંદ હોમ્સ ખાતે રામ અવતાર વસતો હોવાની માહિતી મળી હતી. આરોપીએ પૂછપરછમાં કબૂલ કર્યું કે બે હજાર છમાં ઝઘડો થયો તે ગુનામાં બદલાયો હતો અને ગોળી મારીને તે વતન ભાગી ગયો હતો. તે પોલીસથી બચવા સતત અલગ અલગ સ્થળોએ રહ્યો અને તેની શોધ માટે આવેલા પોલીસકર્મીઓને પણ વારંવાર ચકમો આપ્યો હતો.